આ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન અને આપણા ભારતના આર્મી, નેવી અને એરફોર્સ ત્રણેય પાંખે સાથે લઈને રાત્રે જે એક વાગે સર્જિકલ સ્ટ્રાઇક જે કરી પાક ઉપર, એ ખરેખર ખૂબ જ સરાહનીય છે. આપણા ભારતીય નાગરિકોની બહેનોના સિંદૂર લૂઈ નાખ્યા હતા અને આ સિંદૂર સ્ટ્રાઇક જે કરેલી છે એ ખરેખર ખૂબ જ આ જે જરૂરી હતું કે લોકોના દિલમાં વાત હતી કે ક્યારે બદલો લેશે, ક્યારે બદલો લેશે, પણ આપણી ત્રણેય પાંખના વડાઓએ જે અગાઉથી નીતિઓ ઘડી અને જે આ રાત્રે એર સ્ટ્રાઇક કરી એ ખરેખર હું એને બિરદાવું છું. અને ભારતના નાગરિકો સુરક્ષિત છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જે સૂઝબૂઝથી એક પણ નાગરિક હેરાન ના થાય અને આ નિર્દોષ સિત્યાવીસ જણાના જે કમોત થયા છે અને એનો બદલો લેવા માટે જે હજી કર્યું, હજી તો એ ટ્રેલર હે, પિક્ચર અભી બાકી હે. જે એલઓસી પર જ્યારે એ લોકોએ પાકિસ્તાન ઓક્યુપાઈડ જે કાશ્મીર હતું ત્યારે આપણે લોકોએ સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી, પણ આ વખતે તો અંદર સો કિલોમીટર જઈ અને પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના અડ્ડા હતા એ અડ્ડાને નાશ કર્યા છે કે જે ખરેખર સરાહનીય કાર્ય છે. અને આપણા સૈનિકોને હું સલામ કરું છું કે જેઓએ આટલી સૂઝબૂઝથી આ બધી જ જગ્યાનો નાશ કરી અને જે આતંકવાદના જે પ્રોડ્યુસ થયેલા સેન્ટર હતા એ સેન્ટરોનો જડ મૂળથી નાશ કરી નાખ્યો છે. એ ખરેખર ધન્યવાદને પાત્ર છે અને હું ભારતના ત્રણેય પાંખના સૈનિકોને દિલેથી સલામ કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.